અગિયારસની વહેલી સવારે મહાકાળી માતાની વેશભૂષા સાથે શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં માતાજીના ભુવાઓ દ્વારા મહાકાળીનો વેશ ધારણ કરવામાં આવે છે. તેમની સાથે વીર રક્ષક પણ હોય છે. તો મહાકાળીની આ વેશભૂષા યાત્રામાં રસ્તામાં આવતા ચાર ચોકમાં ચાચર પૂરવાની વિધિ કરવામાં આવે છે. આ યાત્રા પાલીતાણા શહેરના રાજમાર્ગો પર ફરી પાલીતાણાના સ્મશાનમાં ચાચર પૂરી પૂર્ણ થાય છે. ચાચર પૂરવાની વિધિમાં વેશ ધારણ કરનાર ભુવાઓ પોતે ધૂણીને પોતાના જીભ પર તલવાર વડે વાઢ પણ આપે છે. આ વેશભૂષા યાત્રાના દર્શનાર્થે મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું.
પાલીતાણામાં વર્ષોથી પરંપરા મુજબ અહીંયા કાળકા નીકળવામાં આવે છે, જે હું જોતી આવું છું. મારા જન્મ પહેલાંથી આ પરંપરા ચાલુ રહી છે, જે ઘણી બધી કાળકાઓ નીકળે છે, પછી સાથે ભુવાઓ હોય છે, ઘણા બધા ખેલ થાય છે. તો આ પરંપરા પાલીતાણામાં જ નીકળે છે. આ એક નવીન વસ્તુ છે, બીજે ક્યાંય આ પરંપરા.